મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, ઝીણો મોટો વેપાર કરતા. મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, ઝીણો મોટો વેપાર કરતા. શેઠજી અમે મુંબઈ. આનો કુકડીનો છે. હે, જો બાપા કીધું.
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે
જાય તો કુકડીનો
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે.
બહુ ગંધારો, બહુ ગંધારો.
મારો શેઠ છે ભાઈ સાણા થાપતો હતો તો વાંધો નહીં. રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ,
સીતારામ સીતારામ સીતારામ.
રાધે શ્યામ.
ગરમી બહુ, ગરમી બહુ.
તો તમારા બાપ એકી બેસી મેકો
ક્યાં કુકડીના આટા મારે?
ગોડાઉન હતો.
કે માલ તો બધો બરોબર હાચવો છે ને?
50% ઉંદરડા ખાધા.
અરે તારું આ કોટ જાય તારું. હાલો ગંધારો, આ ક્યાં લુગડા તોડીને આવ્યો?
મારો શેઠિયો હે ને થોડોક લોચણો બહુ છે.
કેટલીક વાર તને નવા લાવી દેવા.
એક
ચામડ નો છે આવ, પણ આ તો ઓ કપડા.
પણ શેઠ બે મોજા હતા, એમાં એક તો તમે વેચી દીધી.
અરે કુકડી રહી ગયો, કઈ કપડા હાચવો, કેટલાક લાવી દેવા.
શેઠ 12 મહિને એક જોડી લઈ ગયો છો, એ એક ફાંસા વાળું ચોણું.
પણ મોંઘી આવે તારી ડોહી.
અને આપણે તો જો
કે પણ હું તો હોય જ કે ને, હું તો શેઠ છું અને તું મારો નોકર છો.
તો શેઠ થોડો પગાર વધારી દેવો.
અને ખીચડી ખાઈ આખું તપેલું ખીચડી ખાઈ જાય અને પાછો પગાર વધારવાનું કે?
ખાંડની ખીચડી હવારે ખાવા ગયો છો.
તને ગરમ ફાવતું નથી, ટાટું કવડાવવું પડે છે.
ના, ગરમ તો બધાને ભાવ હોય શેઠ. શેઠાણી બી બાસ બાબરો તે મને ખાવા દ્યો.
તું બધાને સામે મારી પોલ ઉઘાડી તેડીમાં
ક્યાં આયા શેઠ, કોઈ બોલતું નહીં. બીજો ફોન આવ્યો
ભેગી નાયો
શેઠ, ફોન આવ્યો તમારો.
એ મિશ્રી લેવી? મિશ્રી,
લાઈ દે.
એટલે કેવરાડ્યું ના કશે.
મિશ્રી,
એટલે શેઠ
હા,
ડેલીએ કૂતરું ફોન.
તગડ તગડ જેતા તગડ અને કપડા જાળવજે, પાછો ભરીને તોડાવતો નહીં.
અરે શેઠ, ખૂટે તોડી નાખ્યા.
અને 3 મહિના હાલે પાછી જોડી ઘડીએ ઘડીએ કેમ લાવી દેવા.
12 મહિને એક જોડી, ઈ એક જભો લઈ ગયો છો, એક બાય વાળો.
એક કુકરા પાણી તોડાવીને આવે એટલે પાછો કે એક બાઈ વાળો.
શેઠ હું ગોડાઉન નથી, ક્યાંય જાતો નથી ને મારે મેં કૂતરી આવતો નથી, પણ અત્યારે કૂતરો ભણે છે.
અને માલ બાલ થોડો ખડકો હાથે નકરો ઉંડેડા પાસે ખવડાઈમાં.
અડધો જ ખવડાયો છે, હજુ હોય 100% ખવડાવવાનું બાકી છે.
રાધે શ્યામ રાધે શ્યામ આવા નાવા વાણો તને ક્યાં
એ મિશ્રી લેવી? મિશ્રી,
આ કયો ડાયરું નાખે છે?
જોતો
જો ને જો જોજે પાછું.
મિશ્રી, એટલે આ ભાઈ ભાઈ,
કોણ છું તું?
હું લાખો બંધારો
કયા ગામનો છો ભાઈ?
મારવાડીથી.
શું લેવા આવ્યો છો?
મિશ્રી લેવી છે તો શેઠને પૂછતા
મીઠું એટલે એવું મિશ્રી નથી લેવી.
તો પૂછતા તો મીઠું છે, બધું છે.
એટલે શેઠ
હા,
કુકડી હાંજનો હુઈ નથી ગયા ને?
આ હામા કાંટાનો ભટકાણો ઓ બાકી તું.
હું આ કાંઠાનો છું શેઠ, આ કાંઠાનો છું.
હા
ડેલીએ કોક આવ્યો છે અને મિશ્રી મિશ્રી કરે છે.
હા, મિશ્રી
હા,
મિશ્રી તો લે, પણ તું ઉંદેડા પાસે ખવડાયમાં
નથી ખવડાવતો.
અડધું અડધું ઉંદેડા પાસે ખવડાવી દે.
મારે તમારું સાંભળવાનું, શેઠાણીનું સાંભળવાનું.
સાંભળવું પડે, પગાર લે. કુકડીને ઈમનામ નથી પગાર આપતો.
મહિનાના 300 રૂપિયા આપો છો.
300 ની બે જોડી આવે કપડા,
નો આવે,
અને ઊંડલો એક કાયદા 300 માં મોંઘો પડે.
એક જ મોસું આવે 300 નું.
એ બધી વાતો જવા દે અને ઓલાને તું બોલાય.
તમે બે બાજુમાં ને મિશ્રી લે કે મારું બીજા કેમ હાલતો થયો?
ઓલો બાઘડો આવ્યો એને બોલાવો.
હા, એને અહીં અંદર બોલાય.
નકો આમાં કેમ બીજા કેમ જવું?
આનાથી શેઠું રહેવાય.
ઉપર જેમ શું કરે?
અંદર અંદર આય, અંદર આય, અંદર આય.
મારે પોઠું બધું તું ઢોળાઈ નાખીશ.
લ્યો શેઠ.
કેવું વેચે?
મિશ્રી.
મિશ્રી?
હા.
કેટલી છે તારી પાસે?
મારી પાસે 1.25 લાખ.
હવાલા?
હા.
શું પાડી દેવી?
શું ભાઈ દે?
હા.
એક પોટના કે બધું આખી ઉપર
હા. બધી બધી હારે બોલ.
અરે
ઉધડું બોલ તું, ઉધડું.
હા, ઉડડું ઉડડું.
ઉતડું.
હારે બોલ.
40 લાખ.
તારા ડોહા 40 લાખ ન હોય.
તો
કોઈ હોય 25 25 કીધી હજાર.
હે?
હા.
પછી નો આવે.
પછી નો આવે તો 20,000 લાવી દીધી.
તેડી બીડી.
40 રાખો, બરોબર છે હો.
હા, 40,000 રાખ.
મારો ખોટમાં જાય બધું.
40,000 રાખ ને.
40,000 રાખો તો રાખી હાલો જાઓ.
હા. લે લાય લાય ખીચડી કાન્યા.
શું આપું?
આયા હાલ બિલ બુક લાય. નકરું કઈ બગાડ્યું?
શેઠ, પછી મારા કપડાનું કઈ થશે નહીં.
બધું થશે, તું બુક લાય.
એ હું કઈ તમે નોકરે પર કે ગોઈતો હો, ઊંધા નળિયે સાળે એવો.
શું કરવું? દીકરા ગુને આપ્યું, દીકરા ગુને.
એ અરે વાહ, તમને જોતો દીકરો મળી ગયો.
હા.
હવે દીવો લઈને ગોતવા જાવ તો ન મળે.
શેઠ, ઓ શેઠ, આ ચોપડો
નો મળે, નો. હા. લાય.
અને આ પેન.
ઊંધી નો પકડાય પેન.
લ્યો.
આ ફુકડી આઈનો માણા ભેગું કેડું નો કામ કરે તેની કોઈ ભાન નથી આવતી.
કોઈ ભેગો નહીં, એકલો જ રહું છું ગોડાઉનમાં.
જટાણીને માલમ થાય.
આ પેન તો પણ લ્યો, પેન પકડો, લખો લખો લખો.
જટાણીને માલમ થાય કે વાણોતર હારે વણઝારો છે, એને 40 લાખ રૂપિયા દઈ દે.
એટલે શું લખ્યું?
મારો શેઠ કાળો પડી ગયો, ધોળો પડી.
શેઠાણીને બાઈસ આવે એટલે પરસેવાની બહાર ન હોય શેઠાણીને.
આજે જટાણીને આપજે, ક્યાંય પાડતો નહીં, ઉંદરડામાં તોડાવતો નહીં.
શું કહું? શું કહું? શું કહું?
આ જૈન લખેલું છે, તું દઈ દીજે ને.
દઈ દઉં એમ?
હા.
Okay, bye bye, tata.
હવે હિન્દીની તું ક્યાં ફાડે?
કુકડીના ને ગુજરાતી બોલતા આવડતું નથી ને હિન્દી પાડે પાછો.
ક્યાં ગઈ શેઠાણી?
હે બાપા, ગરમી બહુ નહીં? હે, ગરમી બહુ ગરમી.
બહાર નીકળ્યા તો ટાઢી આવે છે. શેઠાણી મારી છે કે નથી? શેઠાણી
કૂતરો ખાઈ ગયો.
બાર મને એક જોડે મળે છે મારો ભાઈ. ઉંદરડા નહીં ખાઈ ગયા, શેઠ વેચીને ખાઈ ગયા શેઠ.
કૂતરો ખાઈ ગયો. ધંધામાં ધ્યાન દે ભાઈ.
શેઠાણી છોટલી ગોટલી ઉઠી જશે. મારા શેઠે લખીને દીધું છે, શેઠાણીને માલુમ થાય તો આ કાગળ વાંચી અને વણઝારાને જે દેવું દેજે.
40 લાખ.
એ મને ન ખબર હોય શેઠાણી.
એમ તો એટલું બધું આગળ પાછું નથી કર્યું ને?
ના, હું કાંઈ આગુ પાછું ન કરું.
નક્કી?
નક્કી, પાક્કો. ઓકે.
ઓકે, જાઓ ચાલો.
હા, એમાં લખે એ આપવાના છે. ઓછા નથી ને?
ગણી લ્યો.
એ મને ક્યાં ગણતા આવડે?
હા, મને આવડે.
એ તમારે ઓલો રત્નાના ગણતા આવડે છોકરાને, મને ન આવડે.
તે મને આવડે.
પૂરેપૂરા છે ને? 40 લાખ બરોબર છે ને?
હા.
તો વાંધો નહીં.
પાડોશી કોઈ ઉછીના લઈને દીધા. હા, પાવી ગયા જેઠાણી, પાવી ગયા.
આવી ગયા એમ ને?
હા.
એમાં જ એટલે બધા હરખમાં.
અરે કમા દવાને ખબર હો બધું ખરીદી
હા,
અને એ પછી સસ્તી.
સસ્તી.
હા, એમાં તે કઈક ઓછું દીધું હોય છે નહીં?
હા હો,
કેટલા દીધા?
40 લાખ.
અરે તારું નખો જાય તારું. 40 લાખ દીધા.
તો 40 લાખ તો લખ્યા હતા.
પણ આ ધીરે તું માઇન્ડમાં. અરે આબરૂ ની ડાબડું પાય પણ 40 લાખ દીધા.
તો કેટલા લખ્યા હતા?
તારું લખો જાય તારું. હા કીધે. અને વાડિયાની દીકરી આવી વયડી ન હોય. આપણે તારો ભલો થાય, મુંડો ફોડી.
મુંડો ફૂટી જાય.
અને આપણે પોચું પોચું રહેવાનું હોય.
ઈ હાસો.
40 લાખ દીધા
કેટલા દેવાના હતા?
પણ તું મારમાં. આજ શેઠાણી હે શેઠજી નું ઊંધું રે નાખ્યું.
યાદ શેઠાણી એ શેઠનું ઊંધું રે નાખ્યું.
હવે હવે તારા ડોહા ત્યાં ઘડી પણ તું હાચી દે ઘડે હું તને વાત તો કરવા દે ભાઈ, તું પછી ઉતાવળી ભાઈ. અને આ તે 40 લાખ દીધા ધીરે હતા નહીં બધા, બીજા ક્યાં પૂરા પાડ્યા?
પાડોશી ઉછીના લાવી.
પણ તું હાચી દે ને ઢોકળા કરી નાખી. હવે તો એક કામ કરી દે, દાડીએ ચડી જા.
હા, બ્રાહ્મણ દીકરી દાડીએ જાય
તારી માં હોત જાય પણ આ કી મર ઘડે પણ તારું પાન્યું કાઢે તારું લખે જ મુઈ છે. બાપા હાથી રે હાથી રે, આપણે પોચું પોચું રેવાય.
કેમ?
પણ તું હાથી રે.
હા, શું કરવું બાપા, અત્યારે મોંઘું બળ્યું, ઘડીએ ઘડીએ બીજા લાવવાય ક્યાંથી? પણ તું હા રે, અરે તને તું હું તને નથી કહેતો, હું આ ચતુર કાકાને કહું છું.
બીજા લાવવા એ લાવવાની હે.
તું ગંભો તોડી નાખીશ હો. હવે એમ કઈ તાર દાડીએ નહીં જાવું અને હું ક્યાંક અમે કે કિંગડાળિયા વેચું કે
હા, એવું કઈક કરો.
નચેટના પેટની આ ભૂખ ભેળો કર્યો. આજ શેઠાણી એ શેઠાજી નું દૂરે લાગ્યું. ખારી સિંગ, ખારી સિંગ, એ ભાઈ ખારી સિંગ લેવી છે? થોડીક તો લ્યો. હે ભાઈ, ડાળિયા લેવા છે?
અરે અરે, આ શેઠજી વાણિયાનો દીકરો છેતરાય નહીં, પણ આ કેમ મારો બેટો આમ કરે?
અરે બાપા, એ તો કેમ છેતરાઈ ગયો મને નથી ખબર.
અરે શેઠજી, કેમ પણ સિંગ ડાળિયા વેચતા થઈ ગયા છો?
અરે બાપા, મિશ્રી લીધી હતી અને એમાં 40,000 ના બદલે 40 લાખ દેવાઈ ગયા.
અરે વાણિયા, એમાં પણ મારો અડધો ભાગ હતો.
અરે તમે કોણ છો? હે બાપા?
પોકરણગઢ જોયું હે?
અલે એ બાપા.
અરે વાણિયા.
હા બાપા, બોલો બોલો.
તારે પણ ધનવાન બનવું છે?
અરે બાપા, બનાવવું તો બનવું જ છે ને.
જાવા નામનું બંદર છે, ત્યાં તારે ધન કમાવા જવું જોઈશે.
અરે બાપા, તમે કયો ન્યા જાવ ધન કમાવા? રૂપિયા મળતા હોય ગમે ન્યા જવાય.
જાવા નામના બંદરમાં ધન કમાઈશ, પણ તો મારી હાટુ વળતા લાવીશ શું?
આ લાવો બાપા, લાવું. તમારે હાટું હોનાનો ડેરખો લાવું.
આમ નહીં લાય તો?
ના ના, લાવું, લાવવો જ પડે ને બાપા.
લાવીશ?
હા, આ સિંગદાડિયા વેચી વેચીને હું કંટાળી ગયો છું.
વાણિયા, જો ફરીને ખોટું કરીશ તો તારા પાણીમાં બડબડિયા બોલી જઈશ હો.
અરે બાપા, ના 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 ના, ખોટું ન કરાય, ખોટું ન કરાય.
તો જા વાણિયા, ધન કમાવા જા, તું ડબલ ધન કમાવીને આવીશ.
ભલે બાપા ભલે.
જો ખોટું કરીશ, સહેજે મન જો બગાડ્યો તો પણ તારા હે ને સમુદ્રમાં બડબડિયા બોલી જઈશ.
ના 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 બાપા.
હાલો હાલો હાલો.